નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ, જેમાં ટોપિક નંબર આઠ એટલે બાદબાકીની શરૂઆત કરેલી હતી, જેમાં ભાગ એકમાં આપણે સાદી બાદબાકીનો અભ્યાસ કર્યો. એટલે કે ઉપર મોટી સંખ્યા આપેલી હોય જ્યારે નીચે નાની સંખ્યા આપેલી હોય તો સરળતાથી આપણે તે બાદબાકી કરી શકતા હતા, તો જેને કહેવાય સાદી બાદબાકી. એના પછી આજે આપણે દસકાવારી બાદબાકીનો અભ્યાસ કરીશું. એટલે કે ઉપર સંખ્યા તો મોટી જ આપેલી હશે અને નીચે સંખ્યા નાની જ આપેલી હશે, તો જ ઉપરની સંખ્યામાંથી નીચેની સંખ્યા બાદ કરી શકાય. પણ અમુક અંકો એ રીતના ગોઠવેલા હશે કે ઉપરની સંખ્યા હશે એમાં નાનો અંક હશે, નીચે એ જ અંક એટલે એ જ સ્થાનનો અંક એ એના કરતાં મોટો હશે. એટલે શું લેવું પડશે? આપણે દસકાની મદદથી એની બાદબાકી કરી શકાય, તો એને કહેવાય દસકાવારી બાદબાકી. તો ચલો આજે જોઈએ દસકાવારી બાદબાકી. એમાં અહીં આગળ એ બે રિવિઝન દાખલા આપેલા છે, એટલે સાદી બાદબાકી આપેલી છે, તો એ જોઈએ અને એના પછી એ દસકાવારી બાદબાકીની શરૂઆત કરીએ. તો જો અહીંયા આગળ પાંચ ઓછા એક એટલે આવશે ચાર, પાંચમાંથી એક જાય એટલે ચાર. પછી અહીંયા આગળ ચાર ઓછા ત્રણ તો એક, અને ત્રણ ઓછા બે એટલે એક. તો જવાબ કેટલો આવશે? એકસો ચૌદ. પાંચ ઓછા એક એટલે ચાર, ચારમાંથી ત્રણ જાય એટલે એક, ત્રણમાંથી બે જાય એટલે એક, તો જવાબ આવશે એકસો ચૌદ. એ રીતના બાદ બાકી નંબર બે, સાત ઓછા પાંચ એટલે આવશે બે. એકમના અંક નીચે એકમનો અંક હોય તો એકમના અંક નીચે એકમનો અંક બાદ કરવો, એની પછી દશકના અંકની નીચે દશકનો અંક બાદ કરવાનો રહેશે. નવ ઓછા છ એટલે ત્રણ, પાંચ ઓછા ત્રણ એટલે આવશે બે. જો સાત ઓછા પાંચ એટલે બે, નવમાંથી છ જો એટલે ત્રણ, પાંચમાંથી ત્રણ જો એટલે બે. હવે આના પછી આપણે તારો મિલાવવાની ચર્ચા કરેલી હતી. બાદબાકીમાં આવેલો જવાબ એ સાચો છે કે ખોટો એ કઈ રીતના ઓળખી શકાય? તો નીચેની સંખ્યા અને જવાબ એ બંનેનો સરવાળો કરીશું એટલે ઉપરની સંખ્યા મળે તો આપણી બાદબાકીનો જવાબ સાચો. એટલે આ બે સંખ્યાઓનો સરવાળો કરવાનો, જવાબ અને એના ઉપરની સંખ્યા. તો ચલો આ બે વત્તા પાંચ એટલે સાત, આ ત્રણ વત્તા છ એટલે નવ અને બે વત્તા ત્રણ એટલે પાંચ. તો બાદબાકી કેવી? સાચી. ચલો ઉપરનામાં ચેક કરીએ, ચાર વત્તા એક એટલે પાંચ, એક વત્તા ત્રણ એટલે ચાર, એક વત્તા બે એટલે ત્રણ. તો ઉપરની બાદબાકી પણ સાચી. તો આ રીતના બાદબાકી કરી એના પછી તારો મેળવી લેવાનો, બરાબર. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણથી એ દસકાવારી બાદબાકી આપેલી છે. અહીં આગળ એ સાડત્રીસ ઓછા ઓગણત્રીસ, સાડત્રીસ એ મોટી સંખ્યા આપેલી છે જ્યારે નીચે ઓગણત્રીસ એ નાની સંખ્યા આપેલી છે, એટલે બાદબાકી એ ચોક્કસ થશે. પણ અહીં આગળ એકમનો અંક એ સાત આપેલો છે જ્યારે નીચે ઓગણત્રીસમાં એકમનો અંક એ નવ આપેલો છે. તો એકમના અંકમાંથી એકમનો અંક આપણે બાદ કરીશું તો ઉપર સાતમાંથી નવ બાદ કરવાના થશે. તો સાત એ પોતે અંક કેવો? નાનો. નવ કરતો કેવો હશે? નાનો. હવે નાના અંકમાંથી મોટો અંક એ બાદ કરી શકાય નહીં.
મારી જોડે સાત રૂપિયા હોય અને કોકને નવ રૂપિયા આપવા હોય તો આપી શકાય? અહીંયા આગળ જુઓ, સાત રૂપિયા હોય ને નવ રૂપિયા આપવા હોય તો આપી શકાય? ના આપી શકાય. તો શું કરવું પડશે? બાજુવાળા જોડે માગવા પડશે. હવે બાજુવાળા જોડે લેવા જઈએ તો એની પાસે શું થાય? એક ઓછો થશે. બાજુવાળા જોડે લેવા જઈએ એટલે એના પાસે જે કુલ રૂપિયા હશે એમાંથી એક ઓછો થાય, એટલે અહીંયા આગળ ત્રણ હોય તો એની જગ્યાએ થશે બે, અને મારામાં દસ ઉમેરાશે એટલે સાત ઉપર થશે સત્તર. જુઓ કઈ રીતના ગણી શકાય. હવે સાતમાંથી નવ બાદ થાય નહીં, એટલે દસકો લેવાનો. દસકો ક્યાં આગળ લેવાનો? બાજુમાં. બાજુમાં દસકો લેવાનો એટલે બાજુની જે સંખ્યા હોય એમાંથી એક સંખ્યા ઓછી થશે, એટલે ત્રણ છે તો થશે બે, અને આપણી જે મૂળ સંખ્યા હોય એમાં દસ ઉમેરાશે એટલે સાતમાં સાત ઉપર થશે સત્તર. હવે સત્તરમાંથી નવ કાઢો, સત્તરમાંથી નવ જો એટલે કેટલા આવશે? તો આઠ, અને બાજુમાંથી બેમાંથી બે જાય એટલે આવશે જીરો. તો સાડત્રીસમાંથી ઓગણત્રીસ કાઢો એટલે એનો જવાબ આવશે આઠ. ડાયરેક્ટ પણ કરી શકો. હવે જુઓ, આ રીતના જવાબ મળ્યા પછી દસકાવારી બાદબાકીમાં પણ શું કરવાનું? તારો મેળવી જોવાનો. તારો મેળવી જોશો એટલે ખબર પડશે કે બાદબાકી એ સાચી કે ખોટી. તો નવ વત્તા એક દસ ને સાત સત્તરનો સાત વધી એક બે વત્તા એટલે ત્રણ, તો મળશે આપણો જવાબ એ સાડત્રીસ. સાડત્રીસ મળશે તો આપણો જવાબ આઠ, બાદબાકીનો જવાબ આઠ એ સાચો છે. ફરી એકવાર જોઈએ શું કરવાની. અહીંયા આગળ મોટી સંખ્યા આપેલી છે, નીચે નવ, ઉપર નાની સંખ્યા સાત. સાતમાંથી નવ બાદ થાય ના એટલે શું કરવાનું? બાજુવાળી સંખ્યા પર લઈશું દસકો. જો દસકો લઈએ તો સંખ્યા એક ઓછી થશે એટલે ત્રણ ઉપર થશે બે, અને જે સંખ્યા ઉપર દસકો મૂકીશું ત્યાં દસ ઉમેરાશે એટલે સાતમાં દસ ઉમેરાય એટલે ઉપર આવશે સત્તર. સત્તરમાંથી નવ જાય એટલે આઠ, બાજુમાં બેમાંથી બે જાય એટલે જીરો, તો જવાબ બનશે આઠ. ચલો આગળ દાખલા નંબર ચાર. અહીં આગળ કેટલા? બે અને નીચે આઠ. બેમાંથી આઠ બાદ થાય ના, તો શું કરવાનું? બાજુવાળા પર દસકો લઈએ. હવે આગળની સંખ્યા પર દસકો લેશું એટલે ત્યાં એક ઓછો થશે એટલે સાતની જગ્યાએ આવશે છ, અને જ્યાંથી દસકાની શરૂઆત કરી હોય ત્યાં દસ ઉમેરાશે એટલે આગળ બે એમાં દસ ઉમેરાય એટલે આવશે બાર. બારમાંથી જશે આઠ એટલે આવશે ચાર, અને બાજુમાં છમાંથી છ જાય એટલે આવશે જીરો. તો આપણો જવાબ કેટલો બનશે? બોતેર ઓછા અડસઠ એટલે ચાર. ચલો આગળ દાખલા નંબર પાંચ. અહીંયા આગળ આઠ અને અહીંયા આગળ નવ. આઠ રૂપિયા હોય આપણી જોડે અને નવ રૂપિયા આપવા હોય તો આપી શકાય નહીં, એટલે શું કરવાનું? બાજુવાળા પાસે માગવાના. બાજુવાળા પાસે માગીએ એટલે શું થાય? એની પાસે એક ઓછો થાય એટલે છ હોય તો કેટલા થશે? પાંચ થશે. અને આપણી જોડે એ દસ ઉમેરાશે એટલે આઠ હોય તો થશે અઢાર. હવે અઢારમાંથી નવ જાય એટલે આવશે નવ, અને બાજુમાં પાંચમાંથી ત્રણ જોઈએ એટલે આવશે બે.
તો જવાબ કેટલો બનશે? ઓગણત્રીસ. ચલો આગળ એ રીતના જોઈએ. પાંચમાંથી સાત એ બાદ થશે નહીં, તો બાજુવાળા ઉપર દસકો લઈએ તો એક ઓછો થશે, સાતમાંથી એક જાય એટલે છ. હવે પાંચ ઉપર દસ ઉમેરાશે એટલે પાંચ ઉપર દસ ઉમેરાય એટલે થશે પંદર. પંદરમાંથી સાત જોઈએ એટલે આઠ, બાજુમાં છમાંથી બે જોઈએ એટલે ચાર. તો આપણો જવાબ કેટલો આવશે? અડતાલીસ. આ રીતના વધારે દાખલા ગણતા હોય તો અમુક દાખલામાં આપણે શું કરવાનું? તારો મિલાવી જોવાનો, એટલે દાખલો સાચો છે કે ખોટો એ ખબર પડે. તો ચલો આ દાખલામાં આપણે તારો મિલાવી જોઈએ એટલે આ બંનેનો કરીશું સરવાળો. તો સાત વત્તા સાત ચૌદ ને એક પંદર, વધી આવશે એક, ચાર પાંચ છ ને એક સાત, એટલે આપણો જવાબ બનશે પંચોતેર. એ પંચોતેર એ ઉપરની રકમમાં હતા, એટલે આપણો જવાબ કયો? બાદબાકીનો બનશે અડતાલીસ, એ સાચો જવાબ છે. ચલો હવે આગળ ત્રણ રકમની બાદબાકી. અહીંયા આગળ છ એમાંથી નવ બાદ કરો તો થશે? તો ના થાય, તો બાજુની સંખ્યા ઉપર શું કરવાનું? દસકો લઈશું. તો હવે અહીંયા આગળ પાંચ ઉપર થશે ચાર, દસકો લઈએ એટલે શું થાય? એક ઓછો થશે, અને જે સંખ્યા ઉપરથી દસકો લેવાની શરૂઆત કરેલી હોય ત્યાં દસ ઉમેરાશે, એટલે છ ઉપર આવશે સોળ. સોળમાંથી નવ જાય એટલે કેટલા આવશે? સાત. એની બાજુમાં ચારમાંથી ચાર એટલે આવશે જીરો, અને એની બાજુમાં ચારમાંથી બે જાય એટલે બે. હવે આનો તારો મિલાઈ જોઈએ તો શું કરીશું? નીચેની સંખ્યા બાદબાકીમાં નીચેની સંખ્યા અને જવાબ એ બંનેનો કરીશું સરવાળો. તો ચલો નવ વત્તા એક દસ સો સોળનો છગડો વધી એક, ચાર ને એક પાંચ, બે ને બે ચાર, ચારસો છપ્પન જે ઉપર આપણે મળી ગયા. તો આ જવાબ કેવો? સાચો. ચલો નીચે અહીંયા આગળ સાત એમાંથી નવ બાદ કરો તો બાદ થશે નહીં, એટલે આગળ લઈશું દસકો. હવે અહીંયા આગળ દસકો લઈએ એટલે એક ઓછો થાય એટલે પાંચ, અહીંયા આગળ આવશે દસ ઉમેરાય એટલે સત્તર, સાતમાં દસ ઉમેરાય એટલે સત્તર, સત્તરમાંથી નવ જાય એટલે આવશે આઠ, બાજુમાં પાંચ એમાંથી આઠ બાદ થશે નહીં, પાંચ એ નાની સંખ્યા, આઠ એ મોટી સંખ્યા, એટલે પાંચમાંથી આઠ બાદ થશે નહીં. તો ફરીથી એનો દસકો લઈશું. જે સંખ્યા પર આપણે દસકો લીધેલો હોય છતાં પણ સંખ્યા બાદ ન થાય તો દસકા ઉપર ફરીથી દસકો લઈશું, એટલે આગળ એ પાંચ ઉપર થશે એક ઓછો એટલે ચાર. હવે જો મૂકવાનું હોય દસકો એ દસ ઉમેરાશે એટલે પાંચ ઉપર થશે પંદર, દસકા ઉપર પણ દસકો લઈ શકાય. પંદરમાંથી આઠ જોઈએ તો આવશે સાત. હવે ચારમાંથી બે જાય તો આવશે બે. તો આપણો જવાબ કેટલો? બસો ઇઠોતેર. ચલો હવે તારો મિલાઈ જોઈએ. આઠ વત્તા આઠ સોળ ને એક સત્તરનો સાત, વધી આવશે એક, સાત ને એક આઠ ને આઠ સોળનો છગરો, વધી એક, બે બે ચાર ને એક પાંચ, પાંચસો સડસઠ એ આપણો જવાબ બનશે. તો એ આગળ એ બાદબાકીનો જવાબ બસો ઇઠોતેર એ સાચો જવાબ છે.
ચલો આગળ. હવે જુઓ, દસકો લ્યો, એના પછી આગળની સંખ્યામાંથી દસકામાંથી નીચેની સંખ્યા બાદ ના કરી શકાય તો એને આગળ ફરીથી સંખ્યામાંથી દસકો લઈ શકાય. ચલો અહીં આગળ એક, એકમાંથી ત્રણ બાદ કરી શકાય નહીં, તો શું કરવાના? આગળ દસકો લઈશું તો બે ઉપર થશે એક ઓછો એટલે બે ઉપર એક. અહીંયા આગળ એકમાં દસ ઉમેરાય એટલે એક ઉપર આવશે અગિયાર, અગિયારમાંથી ત્રણ જાય એટલે આઠ, બાજુમાં એકમાંથી ચાર જશે નહીં, તો શું કરવાનું? ફરીથી આગળ દસકો લઈશું તો આગળ ચાર છે તો ચાર ઉપર એક ઓછો થાય એટલે ત્રણ, અહીંયા આગળ એક ઉપર આવશે અગિયાર, અગિયારમાંથી ચાર જાય એટલે સાત, આગળ ત્રણ ઓછા જીરો તો આવશે ત્રણ અને ત્રણમાંથી એક જાય એટલે આવશે બે. તો આપણો જવાબ કેટલો બનશે? બે હજાર ત્રણસો ઇઠોતેર. પહેલાં શું કરવાના? એકમની અંકની બાદબાકી કરવાની, પછી એમાં દસકા લેવાની જરૂર પડશે તો ઉપર દસકો મૂકીશું, બાજુમાંથી એક બાદ કરીશું તેના ઉપર દસ ઉમેરી અને દસકો મૂકીશું, પછી એની બાદબાકી કરીશું. જો આગળની સંખ્યા એટલે દસકામાંથી નીચેની સંખ્યા બાદ ન થાય તો ફરી એની આગળની સંખ્યામાં એક ઓછો કરી અને એના ઉપર દસકો મૂકીશું. અહીંયા આગળ એક તો એક ઉપર આવશે અગિયાર, અગિયારમાંથી ચાર જાય એટલે સાત, ત્રણમાંથી જીરો એટલે ત્રણ, ત્રણમાંથી એક જાય એટલે બે. તો બે હજાર ત્રણસો ઇઠોતેર આપણો જવાબ બનશે. ચલો આગળ દાખલા નંબર દસ. અહીં આગળ આઠ ઓછા નવ તો બાદબાકી થશે નહીં, એટલે શું કરશું? આગળ દસકો, છ ઉપર આવશે પાંચ, આઠ ઉપર અઢાર, અઢારમાંથી નવ જાય તો નવ, પાંચમાંથી ચાર જાય એટલે એક. હવે જો અહીંયા આગળ બે ઓછા છ તો બેમાંથી છ બાદ થશે નહીં, તો ફરીથી ત્યાંથી નવો દસકો લેવાની શરૂઆત કરવાની. તો અહીંયા આગળ પાંચ ઉપર થશે ચાર, બાજુવાળા પાંચ જઈએ તો એક ઓછો થાય એટલે પાંચ એમ ઉપર આવશે ચાર, જ્યારે અહીંયા આગળ બેના ઉપર થશે બાર, બારમાંથી છ જાય એટલે છ અને ચારમાંથી ત્રણ જાય એટલે એક. તો જવાબ કેટલો આવશે? એક હજાર છસો ઓગણીસ એ આપણો જવાબ બનશે. તારો મિલાવો હોય તો તમે તારો મિલાવી શકો છો. ચલો આગળ દાખલા નંબર અગિયાર. નવમાંથી નવ જાય એટલે આવશે જીરો, બાજુમાં છમાંથી ત્રણ એટલે ત્રણ, પછી અહીંયા આગળ આઠમાંથી નવ બાદ થશે નહીં તો બાજુવાળા ઉપર દસ લેશું, જો એક ઓછો થશે તો પાંચ ઉપર થશે ચાર અને અહીંયા આગળ દસ લેશું તો દસ ઉમેરાશે એટલે આઠ ઉપર આવશે અઢાર, અઢારમાંથી નવ જાય તો નવ અને ચારમાંથી બે જાય તો બે. તો આપણો જવાબ બનશે બે હજાર નવસો ત્રીસ. ચલો આગળ દાખલા નંબર બાર. પાંચમાંથી પાંચ જાય એટલે જીરો. હવે આગળ બે, બેમાંથી ચાર બાદ કરી શકાય નહીં, તો શું કરવાનું? દસ લેશું આગળ, ચાર ઉપર એક ઓછો એટલે ત્રણ, બે ઉપર આવશે બાર, બારમાંથી ચાર જાય એટલે આઠ, ત્રણ ઓછા જીરો તો આવશે ત્રણ એમના એમ નીચે, છમાંથી ત્રણ જાય તો ત્રણ, ત્રણ હજાર ત્રણસો એંસી આપણો જવાબ બનશે. તારો મિલાવવો હોય તો મિલાવી શકો. ચલો આગળ દાખલા નંબર તેર.
સાત એમાંથી નવ બાદ થશે નહીં, એટલે શું કરવાનું? આગળની સંખ્યા ઉપર એક બાદ કરીશું દસકા માટે. તો અહીંયા આગળ આવશે સાત, અહીંયા આગળ દસ ઉમેરાશે એટલે આવશે સત્તર. હવે સત્તર ઓછા નવ એટલે આવશે આઠ. બાજુમાં અહીંયા આગળ સાતમાંથી પાંચ જોઈએ એટલે પાંચ ને બે સાત તો બે, ત્રણમાંથી ત્રણ એટલે આવશે જીરો, બેમાંથી એક એટલે એક, બેમાંથી એક જશે એટલે એક રહેશે, એ અહીંયા આગળ એક લખીશું. હવે આનો તારો મિલાઈ જોઈએ તો નીચેની આ બંને સંખ્યાઓનો કરીશું સરવાળો. આઠ ને આઠ સોળ ને એક સત્તરનો સાત વધી એક, પાંચ છ સાત ને એક આઠ, ત્રણ ને અહીંયા આગળ એક ને એક બે, ત્રેવીસ સત્યાસી. તો અહીંયા આગળ ત્રેવીસ સત્યાવીસ સત્યાસી એ ઉપરની રકમ હતી. તો બાદબાકીનો જવાબ એક હજાર અઠ્યાવીસ એ સાચો છે. ચલો દાખલા નંબર ચૌદ. પાંચમાંથી છ બાદ થશે નહીં તો શું કરીશું? પાંચ ઉપર દસકો, પાંચ ઉપર આવશે પંદર, બાજુમાંથી એક ઓછો થાય એટલે નવ ઉપર આવશે આઠ. પંદરમાંથી છ જોઈએ એટલે કેટલા આવશે? નવ. પંદરમાંથી છ બાદ કરીશું એટલે આવશે નવ. બાજુમાં આઠમાંથી બે જોઈએ એટલે છ. ચલો એના આગળ સાતમાંથી ત્રણ બાદ કરો એટલે આવશે ચાર. પછી ત્રણમાંથી ચાર એ બાદ થશે નહીં એટલે ત્રણ ઉપર આવશે દસકો એટલે તેર, બાજુમાં બે ઉપર આવશે એક. તેર એમાંથી આપણે બાદ કરીશું ચાર એટલે આવશે નવ અને એકમાંથી એક જાય એટલે આવશે જીરો. તો જવાબ બનશે નવ હજાર ચારસો ઓગણસિત્તેર. તારો મિલાવો તો આ બંને સંખ્યાનો સરવાળો આપણે કરી જોઈએ. નવ વત્તા દસ ને પાંચ પંદરનો પાંચ વધી એક, છ સાત આઠ ને એક નવ, ચાર ને ત્રણ સાત, નવ ને એક દસ ને તેરનો તગડો વધી આવશે એક, એક ને એક બે, ત્રેવીસ સાત પંચાણું. તો એ આગળ ત્રેવીસ સાત પંચાણું. તો આ જવાબ કેવો આપણો સાચો. બાદબાકીનો જવાબ કેટલો મળશે? નવ હજાર ચારસો ઓગણસિત્તેર. તો આ રીતના આપણે દસકાવારી બાદબાકી કરી શકીએ છીએ. શું કરવાનું? જો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ ન કરી શકાય તો બાજુની સંખ્યામાંથી દસકો લેશું, એટલે બાજુની સંખ્યામાં એક ઓછો થશે અને આ સંખ્યા ઉપર દસ ઉમેરાશે. હવે એ ઉપરની સંખ્યામાંથી નીચેની સંખ્યા આસાનીથી બાદ કરી શકાય. તો આ રીતના દસકો લઈ અને આગળની એટલે ઉપરની સંખ્યામાંથી નીચેની સંખ્યા બાદ કરી શકાય છે. હવે જુઓ, અહીંયા આગળ બધી સંખ્યા એકથી નવ સુધીની હતી. હવે વચ્ચે જીરોવાળી સંખ્યા હોય તો એમાં દસકો કઈ રીતના મૂકવો? તો જીરો ઉપર નવ મૂકવા, કોઈક વાર જીરો પર દસ મૂકવામાં આવશે. તો જીરોવાળી સંખ્યાનો આપણે અલગથી એક સ્પેશિયલ વીડિયો બનાવીશું. તો આના પછી આપણે જીરોવાળી સંખ્યાની એ બાદબાકી સમજશું. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.